દોસ્તો, એ આપણી દુકાન છે. એ અહીંયા આપણું ઘર છે. આ ઘર અહીંયા ચાલુ કરવાનું હોય. અહીંયા તબલા ઊભા થઈ ગયા છે, ઈંટો ઉતરી ગઈ. આ બીજા ભાઈનું. પટની સમાજના. ચલો, કાવેરો આવી ગઈ. જોઈએ. ટી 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 ઢગલો થઈ ગયો. લો દોસ્તો, અમે રોજ આવી રીતના નક્કી છીએ, રોજે રોજ જીવડા આવે અમારા ઓગણા. પહેલાં બે ત્રણ જ આવતો, હવે ઢગલો થયો. રાગે રાગે બબે તો ત્રણ વધે જ હોય. હા, ખેવા અત્યારે ખબરાયેલું છે, જવાનું છે ને, એટલે મારી વિનંતી છે, તમે પણ આ દૂરમાં ઉતરો, મજા આવશે. છત ઉપર, પથરા ઉપર. અમે જે ઘેરથી નીકળીએ તો પડીકું 5-10 રૂપિયાનું લઈ જઈએ. બાકી સવાર વહેલા ઉઠતા આવું કરીએ તો આનંદ આવશે. આ દૂરમાં આપણે પડ્યા, પણ તમે પડો, મજા આવશે. દૂરમાં આનંદ છે ભાઈ. કલબલ કલબલ ચીકીઓ આવે, મજા આવે. કે કાબેરો કાબેરો કાબેરો. ચલો ભાઈ, નાસ્તો બાસ્તો કરો. ખાલી ભાઈ આયા છે, વાહ, ખાલી ભાઈ આયા છે.